જ્યારે કોસ્મેટિકના સાધનો ન હતા ત્યારે જૂની ફિલ્મની હિરોઈનો જુવાન દેખાવા માટે સાકર ટેટીનું ખૂબ જ સેવન કરતી અને પછી એની છાલ ચહેરા પર લગાવીને સૂઈ જતી. ગરમીની સિઝનમાં આવતી ટેટી પોષણનો ખજાનો છે. ચામડી અને આંખોને સદાબહાર ચમકતી રાખવા માટે ટેટી ખાઓ, કારણ કે તેમાં બીટા કેરોટીન હોય છે. ટેટીમાં કોલેજન પ્રોટીન હોવાથી વાગેલા ઘા પર જલ્દી રૂજ લાવવામાં મદદ કરે છે. ટેટીમાં રહેલી પંચાણું ટકા પાણીની માત્રા પાચનમાં મદદ કરે છે. જ્યારે દિમાગનું દહીં થઈ જાય ત્યારે ટેટી ખાઓ. ટેટીમાં રહેલું પોટેશિયમ માથામાં પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન પહોંચાડે છે ને દિમાગ યોગ્ય રીતે કાર્ય કરવામાં સક્ષમ બને છે. વિટામિન એ, સી અને બીટા કેરોટીન જેવા તત્વો ફ્રી રેડિકલ સામે લડીને શરીરને રોગોથી બચાવે છે. ખાલી પેટે ટેટી ન ખાવી અને ટેટી ખાધા પછી પાણી ન પીવું, નહીતર ધંધે લાગી જશો ને નામ મારું ખરાબ થશે, કારણ કે એવું કરવાથી ડાયરિયા થઈ જાય છે. ઉનાળામાં ખાવ ટેટી ને શિયાળામાં ફોડો ટેટા. ચોમાસામાં શું કરવું એ બબીતા માસીને પૂછીને આવું છું. નમસ્કાર.